નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો ઠંડીનો ચમકારો પણ હવે વધશે. જ્યાં દોસ્તો, ગુજરાતના અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનના કારણે સર્જાયેલો કમોસમી વરસાદી માહોલ હવે નબળો પડી રહ્યો છે. તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો વરસાદની આગાહી છે. જોકે હવામાન વિભાગના મત અનુસાર વરસાદી સિસ્ટમ ટૂંક સમયમાં વિદાય લેશે. તો આજથી રાજ્યમાં વરસાદ બંધ થવાની તેમજ ગુલાબી ઠંડીનો ચમકારો વધવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રીએ પાક નુકસાનીના સ્થળોનું નિરીક્ષણ કર્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન ઉપર સંવેદના વ્યક્ત કરી છે અને ખેડૂતોની પડખે ઊભા રહીને યુદ્ધના ધોરણે સર્વે શરૂ કરાવ્યો છે. તો ગાંધીનગરથી રિયલ ટાઈમ મોનિટરિંગ અને ઉચ્ચસ્તરીય બેઠકો દ્વારા નુકસાનનો તાગ મેળવ્યો હતો. તો 4800થી વધારે ટીમો દ્વારા 70% અસરગ્રસ્ત વિસ્તારોનો સર્વે પૂર્ણ પણ થયો છે. તો બાકીના વિસ્તારોમાં 24/7 એટલે કે 24 કલાક કાર્યરત વિભાગો દ્વારા ઝડપી સહાય મળશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આકાશમાં વાદળો છવાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતોમાં તેમના પાકને નુકસાન થવાની ચિંતા વ્યાપી હતી. તો સિદ્ધપુરમાં પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો. તો આ કમોસમી વરસાદના કારણે કપાસ, ઘઉં અને મગફળી જેવા શિયાળુ પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતાઓ વધી ગઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 190 કરોડથી વધુની ઠગાઈનો પર્દાફાશ. જ્યાં દોસ્તો, સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરીને 200 કરોડથી વધુની સાયબર ઠગાઈનો પર્દાફાશ કર્યો છે, જેમાં 386 કેસમાં ડિજિટલ અરેસ્ટ, નાણાકીય ઠગાઈ તેમજ જોબ સ્કેમ જેવા ગુનાઓ કરીને નાણાં દુબઈ મોકલતા હતા. તો મ્યુઅલ બેંક ખાતા દ્વારા ક્રિપ્ટો તેમજ રોકડ ટ્રાન્સફર પણ થયા હતા. તો જેમાં મોરબી, સુરેન્દ્રનગર, સુરત તેમજ અમરેલીમાંથી મહેન્દ્ર, રૂપેન તેમજ રાકેશ તેમજ વિજય અને પંકજ જેવા 6 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદીએ રૂપિયા 1 લાખ કરોડની આરડીઆઈ સ્કીમ લોન્ચ કરી છે. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ભારત મંડપમમાં Emerging Science and Technology Innovations Conclave 2025માં હાજરી આપી હતી અને આ દરમિયાન તેમણે દેશમાં સંશોધન તેમજ વિકાસને વેગ આપવા માટે રૂપિયા 1 લાખ કરોડની રિસર્ચ ડેવલપમેન્ટ એન્ડ ઇનોવેશન એટલે કે આરડીઆઈ સ્કીમ લોન્ચ કરી છે.
તો પીએમ મોદીએ વિશેષમાં પણ કહ્યું કે વિશ્વમાં સૌથી સફળ ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારત પાસે છે અને તે હવે ભારત હવે ટેકનોલોજીના ઉપયોગમાં પણ અગ્રેસર બન્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ કહ્યું કે 56 ઇંચની છાતીવાળા ટ્રમ્પના એક ફોનથી ડરી ગયા. જ્યાં દોસ્તો, બિહારમાં ચૂંટણીના પ્રચાર દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે આરોપ લગાવ્યો છે કે ઓપરેશન સિંદૂર વખતે ટ્રમ્પના એક ફોન કોલથી 56 ઇંચની છાતીવાળા પીએમ મોદીએ પેનિક એટેકનું આવી ગયો હતો અને સૈન્ય ઘર્ષણ પણ અટકાવ્યું હતું. તો રાહુલ ગાંધીએ વિશેષમાં કહ્યું કે મોદી માત્ર ટ્રમ્પથી જ નહીં પણ અદાણી અને અંબાણીના રિમોટ કંટ્રોલથી પણ ચાલે છે. તો તેમણે બેરોજગારી જેવા મુદ્દાઓથી પણ ધ્યાન ભટકાવવાનો પણ આરોપ લગાવ્યો છે. તો દોસ્તો, તમારા મતે રાહુલ ગાંધીના આ આરોપો સાચા છે કે ખોટા? ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, સોનાના ભાવની નવી ભવિષ્યવાણી. જ્યાં દોસ્તો, સોનાના ભાવ હાલમાં રૂપિયા 1,20,000ના આંકથી ઉપર ટ્રેડ થઈ રહ્યા છે. તો આ પરિસ્થિતિ વચ્ચે નિષ્ણાંતોએ સોનાની કિંમતો અંગે એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. તો નિષ્ણાંતોના મતે વર્ષ 2026 સુધીમાં સોનાનો ભાવ રૂપિયા 1,56,000 સુધી પહોંચી શકે છે. તો અગ્રણી બ્રોકરેજ હાઉસ એચએસબીસીનો અંદાજ છે કે એક તોલા સોનાનો ભાવ રૂપિયા 1,44,068 સુધી જઈ શકે છે, જ્યારે ગોલ્ડમેને આ ભાવ રૂપિયા 1,53,000ની આસપાસ રહેવાનો અંદાજ પણ વ્યક્ત કર્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અમિત શાહે કહ્યું કે હવે ગોળીનો જવાબ ગોળાથી મળશે. જ્યાં દોસ્તો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીતામઢીના બેલસંડમાં જણાવ્યું કે 505 એકર જમીનમાં ઔદ્યોગિક પાર્ક બની રહ્યો છે, જેનાથી હજારો યુવાનોને નોકરી મળશે. તેમજ તેમણે કોંગ્રેસ ઉપર પણ છઠ માતાનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. તો શાહે વિશેષમાં કહ્યું કે અગાઉ આતંકવાદીઓ ઘૂસી જતા હતા, પરંતુ પહેલગામ હુમલાનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લીધો છે. તો તેમણે ખાતરી પણ આપી છે કે પાકિસ્તાન તરફથી ગોળી ચાલશે તો જવાબમાં પણ જે બિહારમાં બની રહેલા ગોળા અહીંથી ચલાવાશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો નવસારીમાં કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાન બાદ સર્વે શરૂ થયા છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકાર ખેડૂતોને પડખે છે. તો નવસારી જિલ્લામાં તાત્કાલિક સર્વે શરૂ થયા છે. તો 6 તાલુકાના 384 કરતાં વધારે ગામોમાં કાર્ય ચાલુ છે. તો ડાંગર તથા અન્ય પાકોના 51,366 હેક્ટર વાવેતરમાંથી 36,919 હેક્ટરમાં અસરગ્રસ્ત છે. તો તંત્ર દ્વારા સર્વે વિસ્તારોમાં 21,223 હેક્ટરનું પ્રારંભિક મૂલ્યાંકન પૂર્ણ થયું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. થાઈલેન્ડથી હાઇબ્રિડ ગાંજો લાવીને જૂનાગઢમાં વેચાતા ચાર આરોપીઓ ઝડપાયા. જ્યાં દોસ્તો, જૂનાગઢ એસઓજીએ ડ્રગ્સ માફિયાઓને પગદંડો જમાવતા જ પહેલા જ અટકાવી દેવા માટે મોટી સફળતા મેળવી છે. તો તેમણે ઇન્ટરનેશનલ ડ્રગ્સ નેટવર્કના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. તો આરોપીઓ પાસેથી 3.160 કિલો પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો તથા રૂપિયા 1.16 કરોડથી વધુના મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો આ ઘટના દર્શાવે છે કે ડ્રગ્સનો ખતરનાક વેપાર ગુજરાતના ખૂણે ખૂણે પ્રસરી રહ્યો છે. તો મૂળિયા ઇન્ટરનેશનલ સ્તર સુધી પણ ફેલાયેલા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે પાકિસ્તાન પરમાણુ પરીક્ષણ કરી રહ્યું છે. જ્યાં દોસ્તો, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોટો દાવો કર્યો છે કે પાકિસ્તાન, રશિયા અને ચીન ગુપ્ત રીતે પરમાણુ પરીક્ષણો કરી રહ્યા છે. તો તેમણે સીબીએસ ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું કે અમેરિકાને પણ ફરીથી પરમાણુ પરીક્ષણ શરૂ કરવા જરૂરી છે, તો ભલે તેમની પાસે દુનિયાને 150 વખત નષ્ટ કરી શકાય તેટલા હથિયારો હોય. તો ટ્રમ્પે જણાવ્યું છે કે તેમણે પેન્ટાગોનને તાત્કાલિક પરીક્ષણ શરૂ કરવાના આદેશો પણ આપ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પવન ખેડાનું મોટું નિવેદન, કહ્યું કે સીએમ યોગીએ હનુમાનજીનું અપમાન કર્યું છે. જ્યાં દોસ્તો, બિહાર ચૂંટણીના પ્રચાર દરમિયાન યુપીના સીએમ યોગી આદિત્યનાથે ઇન્ડિયા ગઠબંધન ઉપર પપ્પુ, ટપ્પુ અને અપ્પુના ત્રણ વાંદરાઓનો કટાક્ષ કર્યો હતો. તો આના ઉપર કોંગ્રેસ નેતા પવન ખેડાએ પલટવાર કર્યો છે અને ખેડાએ આરોપ લગાવ્યો છે કે યોગી થઈને તેઓ હનુમાનજીનું અપમાન કરી રહ્યા છે અને જનતા આ બધું જ જોઈ રહી છે અને સાંભળી પણ રહી છે. તો ખેડાના આ નિવેદનથી બંને પક્ષો વચ્ચેની રાજકીય ખેંચતાણ વધુ તીવ્ર બની છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. બિહારમાં કોણ બનશે મુખ્યમંત્રી? તો સર્વેએ સૌને ચોંકાવ્યા. જ્યાં દોસ્તો, બિહાર ચૂંટણી પહેલાના એક ઓપિનિયન પોલમાં મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવ માટે સારા સમાચાર છે. તો તેઓ મુખ્યમંત્રી પદની રેસમાં સૌથી આગળ ચાલી રહ્યા છે. તો જેવીસી પોલમાં 33% લોકોએ તેજસ્વીને મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, જ્યારે નીતિશ કુમારને 29%, ચિરાગ પાસવાન અને પ્રશાંત કિશોરને 10% તેમજ નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીને 9% લોકોએ પસંદ કર્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અનિલ અંબાણી ગ્રુપની રૂપિયા 3084 કરોડની સંપત્તિ જપ્ત થઈ. જ્યાં દોસ્તો, ઈડીએ અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપ સામે મોટી કાર્યવાહી કરી છે અને મની લોન્ડરિંગ કેસમાં ગ્રુપની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલી આશરે રૂપિયા 3084 કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે, જેમાં મુંબઈના બાંદ્રા વેસ્ટમાં આવેલું તેમનું આવાસ, નવી દિલ્હીમાં રિલાયન્સ સેન્ટર અને દિલ્હી, નોઈડા સહિત દેશભરમાં અનેક પ્રોપર્ટી પણ સમાવેશ થાય છે.
તો ઈડીએ રૂપિયા 20,000 કરોડથી વધુના બેંક ફંડની ગેરરીતિનો આરોપ પણ મૂક્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઓક્ટોબરમાં રૂપિયા 14,610 કરોડ વિદેશી રોકાણો થયા છે. જ્યાં દોસ્તો, લાંબા સમયની વેચવાલી બાદ વિદેશી પોર્ટફોલિયો રોકાણકારોએ ઓક્ટોબર મહિનામાં ભારતીય શેરબજારમાં રૂપિયા 14,610 કરોડનું જંગી રોકાણ કર્યું છે. તો આ પહેલાં એફપીઆઈએ જુલાઈથી સપ્ટેમ્બર સુધીમાં સતત 3 મહિનામાં કુલ રૂપિયા 76,575 કરોડ પાછા ખેંચ્યા હતા. તો ભારતની મજબૂત અર્થવ્યવસ્થા અને વૈશ્વિક બજારમાં સકારાત્મક બદલાવના કારણે રોકાણકારોનો વિશ્વાસ ફરી ભારતીય બજારમાં વધી રહ્યા હોવાનું પણ દર્શાવે છે.